Mahadev બધા મિત્રોને. તો કેમ છો મિત્રો, બધા મજામાં? આજની આપણે દિવસની શરૂઆત થઈ ગઈ છે. એ સવારના પૂરમાં ભાઈ પક્ષીને ચણ નાખીને આપણે એ રસ્તા આડા અવળા થઈ અને હવે આપણે નીકળી ગયા દુકાને જવા માટે. અને ભાઈ રાજકોટના રસ્તા ભાઈ ઓ આડા ઊભા સીધા, અને પછી દર્શન કરીને આપણે તો પહોંચી ગયા દુકાને હો ભાઈ. અને વિવેકભાઈ આવીને પેલા એનું કામ કરવા માંડ્યો છે. અને પછી આપણે આવી ગઈ ચા, ને આપણે ચા પીતા હતા ને તોય જોયું તો ભાઈ વિવેક તો એના ફોનમાં જ મશગુલ હો ભાઈ આખો દી. ફોન હતો તો તે તો ફાંકી બંધ નથી કરી દીધી નાથા? હે,
કરી દીધી હતી ને, આ પાછી ચાલુ કરી.
તો પાછી ચાલુ કરી કેમ?
હા, શરીર જાજુ થઈ ગયું તું, 10 કિલો વજન વધી ગયો તો પાછો ઘટાડ્યો.
ના હોય, ના હોય,
હા, તારે ઘટાડવું હે તો ફાકી ડબલ ચાલુ કર, શરીર ઘટી જાય દવા વગર.
એમ શું વાત છે?
હા, અને અઠવાડિયામાં 3 વાર રહેવાના, મંગળવાર, શનિવાર ને ગુરુવાર.
ના હોય.
હા,
ફાકી ખાવો આમ ને આમ.
તો ફાકી ખાવાની હોય કાકા આખો દીમાં 14-15.
કેટલીક હોય? ઓહો, 14-15 ફાકી ખાય તો મરી જાય આવી રીતે ન હોય હાવ.
અરે કાંઈ મરી નહીં હવે, ફાકી તો હારી શરીર માટે.
તો ચા કેટલી તમે પી જાઓ ફાકી આટલી ખાવો?
ચા 12 વખત, 12 વખત ચા ને 15 વાર ફાકી.
કેટલી ફેરે? ઓહો, 12 ફેરે ચા એટલે પતી જાય શરીર બધું આખું આમ ને.
કાંઈ હવે આખો દીમાં 500 રૂપિયા તો વાપરવા જોઈએ ને, નકર આ જિંદગી ક્યાં જાહે.
ઓહો, એનો તમારો તો ખર્ચો કેવડો છે?
18,000 રૂપિયાનો
ઓહો, 18,000 રૂપિયા. તો પગાર કેવડો છે?
પગાર તો 25,000 રૂપિયા હે.
તો તમે બધું આમાં જ જાય છે તમારે?
હો, ચા ને ફાકીમાં જ
ભાઈ વધે 5,000 રૂપિયા.
તો ઘણા એટલા તો બાયડી જલસા કરે 5,000 માં.
ઓહો,
એટલે તું ચા ઠરેલી લઈ આવ્યો તો ના નથી પડી કે આ ચા તારે ઠરેલી નહીં લઈ આવવાની, ગરમ જ હોય તો જ મજા આવે. ને આખો દી આટા ફેરા કર્યા કે જરીક વાર જાય તો વાં જાય, જરીક વાર જાય તો વાં જાય. ના પાડવું તોય સમજતો જ નથી.
તમે ઓલા નાથા ફાકી તમારી ખાધી ને એટલે તમે મારા ઉપર ગરમ થાવો. ઈ કેટલી આખા દીની ખાઈ જાય ઈ તમે કઈ જોતા નથી.
નાથા ના આવે દે કાલે, કાલથી નાથાની ફાકી બંધ ને તારી એ બંધ. સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો.
સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને કોમેન્ટ કરો.